હા, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
કેમ છે તબિયત પાણી?
બસ સારું સારું સારું.
સારું છે?
હા, તમને કેમ છે?
હમ બસ આ બેઠી બેટા, જો નવરી થઈને.
સારું સારું. એ કંઈ વાંધો નહીં, આ બેનને આપણે રાશનનું કહેતા હતા ને તમે,
હમ હા.
તો એને રાશન આ એક કામ કરજો તમે, એને રાશન અપાવી દઈએ આપણે એવું હોય તો.
હા,
હવે દુકાને દુકાને મોકલજો તમે, મારો નંબર આપી દેજો અને પછી એને કહેજો દુકાને જઈ.
બેન જો બેન જોડે ફોન નથી બેટા, ફોન નથી, આપણા ફોન જ છે આ.
ફોન નથી
હા, કેટલા વાગે જવાનું છે?
તો જવું હોય તો તમે અત્યારે ફ્રી હોય તો અત્યારે જાઓ, કારણ કે એને જે આપણે જે કીટ એવી રીતના બનાવતા હોય ને એ આપી દઈએ આપણે.
હા
છે ને ભાઈ, એવી રીતના સેવા હોય આપણી કે દર મહિને આપણે જે અમુક ટાર્ગેટ હોય કે એટલી કીટો આપણે ફરજિયાત આપવાની, એ ટાર્ગેટ પ્રમાણે આપણે બધી જ સેવા કરતા હોય, બરાબર?
હા હા હા
અને આપણે જેને ખરેખર મદદની જરૂર છે ને એવા લોકોને જ મદદ મતલબમાં કરતા હોય, સમજી ગયા?
હા બેટા, હા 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 બેટા, હા.
કારણ કે આમાં બધાયનો સાથ અને સપોર્ટ હોય, બધાયના પૈસા હોય, રૂપિયો રૂપિયો બધાય કરીને.
હમ આપણે આપણે પેલા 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 બાના આપવા ના ગયા વાળા,
હા હા હા
બસ એ એ રીતની કીટ લઈ લેજે બેટા.
કાંઈ વાંધો નહીં, હું તમને ફોન કરીશ, બરાબર ને? લખાવી દઈશ, હું દુકાને વાત કરી લઈશ, મને કરિયાણા સ્ટોરવાળા જે ભાઈ હોય એની સાથે મને વાત કરાવજો, એ પ્રમાણે આપણે.
હમ હા, તો અત્યારે ઠંડો ઠંડો પોર છે તો જાઉં બેટા, પછી તાપમાન નહીં નીકળાય.
હા, તો કાંઈ વાંધો નહીં, તો એ પ્રમાણે આપણે બનાવી નાખીએ, બરાબર?
હમ હા, તો અત્યારે હું જાઉં દુકાને?
અને પછી ફોન. હા, તો જાઓ, મને ફોનમાં વાત કરાવો ત્યાંથી, હા, એ દુકાનવાળાને, અને જે કંઈ રાશન જોતું હોય એ આપણે અપાવી દઈએ, બરાબર?
એ હા, હું જાઉં હો, તાળું વાંકીને જાઉં.
હા હા, વાંધો નહીં, ફોન કરજો મને. નથી નકર મેં કીધું એની પાસે ફોન હોત ને તો તમને ધક્કો ન ખવડાવત ને, અને ત્યાં દુકાનવાળા સાથે વાત કરીને કરી નાખો.
ના બેટા, નથી બેન જોડે ફોન નથી. હા, બેન જોડે ફોન નથી બેટા.
એવું છે.
હા.
હા, કશો વાંધો નહીં, ચલો મને ત્યાંથી તમે વાત કરાવો ને એ પ્રમાણે આપણે કીટ બનાવી.
એ હા હો.
ઓકે, ત્યાંથી મને ફોન કરો પાછા હો.
એ હા. સોળીસો દાળ લખાઈ હતી ને, એની જગ્યાએ છે ને એક જ દાળ કિલો કિલો કરાવી દેજે હો.
હા હા હા. કઈ દાળ? એક એક દાળ
હા હા, આપણે તે દિવસે બધી દાળ અઢીસો અઢીસો તે કરાવી હતી ત્યાં.
થોડી થોડી બધી. હા હા, થોડી થોડી બધી કરાવી હતી.
તો આ છે ને આપણે ભલે તું તારે છે ને ખાલી તુર દાળ એક કિલો આપજે ને એક કિલો મગની દાળ આપી દેજે, બાકી બધું ઓછું આપજે ભાઈ.
હા. ના, હા હા, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં બા, કંઈ વાંધો નહીં હો.
હો હા.
હા હા બા, તમે છે ને ત્યાંથી મને ફોન કરાવો, બરાબર, દુકાને જઈને હો.
એ હા હો બેટા.
એ હા, બાય.
હાલો, આ દુકાનવાળા ભાઈ જોડે વાત કરો.
હા, પહોંચી ગયા તમે?
હા, દુકાને પહોંચી ગઈ, લો.
Okay okay okay.
હાલો.
એ પ્રભુ, jsk હેલ્પમાંથી ગોપાલ વાત કરું છું. આ એમને છે ને રાશન જોઈએ છે, રાશનની કીટ.
હા.
તો અમે એક હેલ્પિંગનું કામ કરીએ છીએ, એમાંથી જે જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય ને એને આવી બધી વસ્તુ અપાવીએ છીએ.
હા હા
તો હું તમને Online પેમેન્ટ કરી દઈશ.
હા.
તો હું રાશનની તમને કીટ લખાવું, એ તમે જરાક આપી દેજો ને લખીને.
હા હા.
હો.
હા હા, ઠીક, હા હા.
હા, હું લખાવું છું તમને હો.
હમ બોલો.
કીધું.
હા, બધું મોકલી દીધું ને બારકોડને?
હા
હવે કંઈ વાંધો નહીં, એને હું પેમેન્ટ સામાન બધો આવી ગયો બા? લઈ લઈ લીધો બધો?
હા હા હા, બધો સામાન પેક કરે છે.
હા હા, કરિયાણું બધું પેક થઈ ગયું કે?
હા હા, જોખે છે બધું.
ઓકે છે ને, તો કંઈ વાંધો નહીં.
હા
તો બિલ ને બધું મોકલી દીધું છે, હું બિલ પે કરી દઉં છું હો.
હા, બિલ બિલ પે કરી દો તમે, અને ભાડાની જરૂર નથી હોં.
હા હા, એ સારું સારું, કંઈ વાંધો નહીં. તો તમે ત્યાંથી હવે પહોંચાડી દેજો ને મને પહોંચી જાવ ને પછી ફોન કરી દેજો.
હા
એટલે બેન ત્યાં હોય તો વાત કરાવી દેજો ખાલી, બરાબર?
હા હા હો બેટા, હા.
ઓકે ઓકે, હું હમણાં બિલ પે કરી દઉં છું. હા,
એ હા હો બેટા.
એ સારું સારું.
હા બેટા, બોલ.
બા, પૂછી લઉં પૂછી લઉં પૈસા આવી ગયા ને? એને પેમેન્ટ કરી દીધું છે હો મેં બધું.
હા, આવી ગયા, આવી ગયા બેટા, આવી ગયા હો.
આવી ગયા ને? કંઈ વાંધો નહીં. હવે તમે બંને ઘરે જાઓ બેનને, અને ત્યાંથી મને ફોન કરો પાછા પહોંચીને.
હા, આવી
હા,
એ હા હો બેટા.
Okay okay.
હા હા બેટા, હલો, બેન જોડે વાત કરી લો.
હેલો. હા હા.
હલો.
હલો બેન, જય Shri Krishna. Hello hello
hello.
Hello,
હા ભાઈ.
અવાજ આવે છે બેન? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, જાણું છું.
આવી ગયું રાશન બધું પહોંચી ગયું તમારું?
હા, આવી ગયું હો, ધન્યવાદ, thank you ભાઈ.
ઓકે, કંઈ વાંધો નહીં. માવે જે જે રાશન કીધું ને એ બધું લઈ લીધું છે, બરાબર?
સારું સારું સારું, ખૂબ ખૂબ ઉપકાર હો તમારો.
હા, ના ના, કંઈ વાંધો નહીં. તમે બ્રાહ્મણ છો ને અમને સેવા કરવાનો અવસર મળ્યો એ અમારા માટે મોટી વાત છે.
ભગવાન તમને ઘણી તરક્કી કરાવે, ભગવાન તમને ઘણી તરક્કી કરાવે.
ના ના ના, એવા આશીર્વાદ આપજો કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય ને એના સુધી અમે પહોંચી શકીએ.
ભગવાન એટલે ભગવાનને આગળ રાખીને જ કામ કરું છું ભાઈ.
હા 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 હા.
ભગવાન તમને ઘણી તરક્કી કરાવે કરાવે.
ના, સારી સારી, બસ એવા જ તમારા બધાના આશીર્વાદ થકી અમે નાની મોટી સેવા કરતા હોઈએ છીએ.
હા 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 ભાઈ.
અને અમને પણ આશીર્વાદ એવા જ આપજો કે ઘણા લોકો સુધી અમે પહોંચી શકીએ, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય ને એના સુધી.
જરૂર કરશે, જરૂર કરશે શંકર ભગવાન તમને જરૂર.
ના, કંઈ વાંધો નહીં, સારું. હવે વાત કરતો રહીશ પછી, હું કોન્ટેક્ટમાં રહીશ બાના અને ફોન કરીને હાલચાલ પૂછતો રહીશ.
હમ.
ઓકે, મળી ગયું ને બધી વસ્તુ?
સારું.
ઓકે ઓકે ઓકે, બાય. જય શ્રી કૃષ્ણ.
લો બા જોડે વાત કરો.
હા.
હા બેટા, બોલ.
હા બા, કંઈ વાંધો નહીં, પહોંચી ગયું ને બધું કમ્પ્લીટ?
હા બેટા હો.
ઓકે ઓકે ઓકે, કંઈ નહીં, હવે હું ફોન કરીશ પછી તમને, આપણે વાત કરતા રહીશું.
છે ને રિક્ષા ભાડું નહોતું નહોતું કાઢવાનું આપણે, બરાબર માથે ઉપાડી લઈ ગઈ હો.
ઓકે ઓકે, હા હા, સારું સારું સારું. માથે ઉપાડીને ગયા તમે એમ ને?
હા હો બેટા, વાંધો
ના ના, દૂર હોય તો પછી રિક્ષા કરાવી લેવાય, એમાં શું?
દીકરાને જે સો બસો ઓછા થાય.
ના ના, કાંઈ વાંધો નહીં બા, અમે આવા બધાના સાથ સપોર્ટથી નાની મોટી સેવા કરતા હોય બા, અમે ગ્રુપમાં બધા સંકળાયેલા છે.
હા બેટા.
બસ અમને ખાલી એવા આશીર્વાદ આપજો કે ઘણા લોકો સુધી અમે પહોંચી શકીએ બા.
બધાય ગ્રુપવાળા છોકરાઓને આગળ કરે ને ભગવાન વધારે તમને પૈસા વધારે તમે દાન કરો એવા વધારે તમને ઉપર લઈ જાય.
એ સારું સારું બા, આભાર. હવે હું પછી ફરી આપણે ફોન કરીશ, વાત કરશું હો.
એ હા હો બેટા, હવે હું મારા ઘરે જાઉં છું.
એ એ હા, ઓકે ઓકે બા, ઓકે બા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.